નિર્માણ PULSE કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ PULSE કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે. શિવાની દીદીનો એક પ્રોગ્રામ છે અને શિવાની દીદી આવવાના છે અને બ્રહ્મકુમારીમાં અનેક જે બ્રહ્મકુમારીઓ છે, બ્રહ્મકુમારો છે આજે જોડાયા છે અને પોતાના જીવનમાં અનેક પરિવર્તનો જેઓ કરવા ઈચ્છે છે તેઓ આ શિબિરમાં આવવાના છે, તેમની સાથે જોડાવાના છે. તો ચાલો તેમની સાથે મુલાકાત કરીએ અને અનેક લોકો જોડાયા છે તો તેમની પાસેથી જાણીએ કે તેમના જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું
મારું નામ દયાળજીભાઈ.
અને કેટલા વર્ષોથી તમે ઓમ શાંતિ પંથ સાથે જોડાયા છો?
બાવીસ વર્ષથી અહીંયા બ્રહ્માકુમારી સેન્ટરમાં આવું છું.
હા, બ્રહ્માકુમારી સાથે જોડાયા છો. તો દાદા બાવીસ વર્ષથી જોડાયા છો તો જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું?
મારી અત્યારે એટી નાઇનની ઉંમર છે.
એમાં મને નાનપણથી જ આધ્યાત્મિકમાં બહુ રસ હતો, એટલે પહેલાં સ્વાધ્યાયમાં ને એવો બધા ગીતા પાઠશાળામાં બધે જતો.
હા,
અને ત્યાર પછી હું ગવર્મેન્ટ સર્વન્ટ હતો અને ઓગણીસો પંચાણુંમાં હું રિટાયર થયો.
હમ હમ
અને ઓગણીસો પંચાણુંમાં રિટાયર થયો પછી મને આધ્યાત્મિક રસ હતો, બીજી જોબ મળતી હતી, પણ મેં કીધું હવે તો ગવર્મેન્ટ આપણે જેટલું ખાઈએ એટલું તો ગવર્મેન્ટ પેન્શન આપવાની છે, એટલે મારે હવે કોઈ બીજી જરૂર નથી. પણ આધ્યાત્મિક શું કરવું? તો અમારા India કોલોની સેન્ટરમાં રામજી મંદિર છે, ત્યાં હું મેં અઢાર વર્ષ કથા વાંચી અને આધ્યાત્મિકમાં હું જોડાયેલો રહ્યો. પછી ઓગણીસો ને ચારમાં અહીંયા પૂનમબેનની શિબિર થઈ બે બે હજાર ચારમાં.
પરિવર્તન કેટલું આવ્યું દાદા?
પરિવર્તન તો જો કે મને પહેલેથી આધ્યાત્મિક સંસ્કાર હતા જ. એનું કારણ શું છે કે નાનપણથી મેં જૈનના સાધુની બહુ સેવા કરેલી, એટલે બીજી ચોપડી ભણતો ત્યારથી વ્યસન નહીં કરવું, આ તે બધું મેં મારી લાઈફમાં કેવી તમાકુ હોય કેવી બીડી હોય એ મેં પણ કોઈ દી ચાખી નથી. અને
બાવીસ વર્ષથી બ્રહ્માકુમારીમાં જોડાયા છો તો તમારા જીવનમાં અનેક પરિવર્તન આવ્યું હોય.
અહીંયા જોડાયા પછી મેઇન તો મારી વાત પરિવર્તન એ આવ્યું કે ટાઈમસર સવારમાં મોર્નિંગમાં ત્રણ વાગે ઉઠી જઈએ અને ભગવાનનું ધ્યાન કરીએ, અને જેમ ધ્યાન અને સારા વિચારો કરીએ તો આપણી તંદુરસ્તી પણ સારી રહે. અત્યારે નાઇન્ટી એટી નાઇનમાં હું કોઈ ગોળી ખાતો નથી, ખાલી મને સાંભળવાની તકલીફ છે, બાકી જે કોઈ શરીરમાં તકલીફ બીજી છે નહીં.
એટલે એ તમારા જીવનમાં ઘણું પરિવર્તન છે કે તમે શારીરિક અને માનસિક રીતે એકદમ તંદુરસ્ત છો. બીજા પણ યંગ ભાઈ જોડાયા છે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
હરેશ કુમાર પંજવાણી.
અને સર, તમે રોજ મુરલી સાંભળો છો
રોજ સાંભળું છું. સવારે આઠ વાગે મારી વાઈફ સાંભળે છે, મોબાઈલ પર શિવાની દીદીનું આવે છે, ડેલી સાંભળું છું. બહુ મજા.
તો કોની તો જીવનમાં તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું?
જીવનમાં એમ કે છે, હંમેશા ખુશ રહો, પોઝિટિવ વિચારો. રોજ એમ બોલો, હું તંદુરસ્ત છું, સ્વસ્થ છું, શક્તિશાળી છું, નિરોગી છું, ભાગ્યશાળી છું, વિજય છું. તંદુરસ્ત રોજ બોલવાનું તમને સારું રહે છે એમાં.
તો એ હકારાત્મક પરિવર્તન આવ્યું છે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ પંડ્યા.
અને વિષ્ણુભાઈ, તમે મુરલી સાંભળો છો?
હા, મુરલી સાંભળે, ક્લાસમાં રોજ આવવાનું સવારે.
હા, કેટલા સમયથી?
આ આ દાદા જ્યારે પેલા પૂનમબેનનો ક્લાસ કર્યો ને ત્યારથી આવું.
ત્યારથી આવો છો અને અહીંયા સેવા પણ આપી રહ્યા છો. તો આજનો આ પ્રસંગ છે તો તમારા મનમાં શું વિચાર આવે?
આજની સમાજની અંદર જે વ્યવસ્થાઓ રહી ને, પવિત્રતા શું, પછી અંદરનું પ્યોરિટી, દ્રષ્ટિ વિઝન, આ બધાને બ્રાહ્મણ બનાવે. બ્રાહ્મણ એટલે શું આજે કોઈને એ ખબર જ નથી. ભ્રમથી વિચારથી આ બેન છે ને તો હું ભણું છું, ભગવાન ભણાવે હરેક પાર્ટ. એટલે લાઈફમાં જે જે તમારી ક્રિયા છે તમે કોઈ કરતા નથી, હરેક ક્રિયા ભગવાન કરાવે. તમે કેમ સારો પાર્ટ બજાવો એ તમારા મનની એમ.
તમે કેમ તમારા જીવનમાં પરિવર્તન આવો? ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
ગોવિંદભાઈ.
અને દાદા, આજના પ્રસંગમાં તમે શું વિચારી રહ્યા છો?
બેન, આ પ્રસંગ એવો છે કે અત્યારે આખી દુનિયામાં અશાંતિ અને ચારે બાજુ અનીતિ અને અત્યાચાર અને પાપાચાર વધી રહ્યો છે. એમાંથી પબ્લિકને બહાર કઈ રીતે લાવવા એનું સાચું માર્ગદર્શન આપવું અને એમાંથી એમને જાગૃતિ લાવવી અને સાચા માર્ગને સાચા રસ્તે પબ્લિક આગળ વધે એનો મૂળ હેતુ છે સંસ્થાનો. અને લોકો પવિત્ર જીવન કઈ રીતે જીવે ઘર ગૃહસ્થમાં રહીને અને પોતાનું જીવન ઊંચ ઊંચ બનાવી અને જેવી રીતે આપણા ધર્મશાસ્ત્રમાં રામ, કૃષ્ણ, નારાયણ જેવા આપણે ભગવાનની પૂજા એવા કઈ રીતે આપણે ગુણો ધારણ કરીને આપણે બની શકીએ એની માટેની આ સંસ્થા સવારે વહેલી મોર્નિંગમાં ક્લાસ ચલાવે છે અને એનું પાયાનું શિક્ષણ આપે છે. અને એ પ્રમાણે જીવન દરેક વ્યક્તિનું જીવન ઉત્થાન થાય અને પવિત્ર જીવન જીવીને આગળ આવે અને આગળ એમનું જીવન પરમા એટલે દેવી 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 દેવતા જેવું બનાવે એ એ માટેનો સંસ્થા આખું શિક્ષણ આપે અને પ્રેક્ટિકલમાં અને એની મોરલી પણ ચાલે.
તો આવી જ રીતે અનેક લોકો બ્રહ્મકુમારી સાથે જોડાયા છે અને તેમના જીવનમાં ઘણા બધા પરિવર્તનો પણ આવ્યા છે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
સારિકા.
અને સારિકાબેન, તમે કોના દ્વારા અહીંયા શિબિર જે છે અહીંયા શિબિરમાં આવ્યા છો?
અમે દીદી વિકી શિવાની દીદીને રોજ સાંભળીએ છીએ અને બહુ જ ઇન્સ્પાયર થઈએ છીએ. એમનો એક જ વિચાર છે, તમે જેવું વિચારશો એવું થશે, એટલે અમે એમનાથી ઇન્સ્પાયર થઈને અહીંયા આવ્યા છીએ.
અચ્છા, પોઝિટિવ વિચાર સાથે અહીંયા આવ્યા છો અને તમારા જીવનમાં તમે ક્યાં ક્યાં પરિવર્તન ઈચ્છો છો?
અમે રિલેશનમાં છોકરાઓનું કઈ રીતે કરીએ અને કઈ રીતે વધારે સારી રીતે રિલેશન ઇમ્પ્રૂવ કરીએ એમાં ચેન્જ.
હમ કોના સાથે આવ્યા છો?
Husband, mother, sisters.
જે પરિવાર સાથે આવ્યા છો આજે.
હા, પરિવાર સાથે આવ્યા છીએ.
તો આગળ રાજયોગ છે કે શિબિર છે, ધ્યાન યોગ છે, તો એમાં જોડાવાની ઈચ્છા ખરી?
હા, ચોક્કસ.
શું નામ છે આપનું અને ક્યાંથી આવ્યા છો આપ?
ગ્રેસી લેઉવા, બાપુનગરથી.
બાપુનગરથી આવ્યા છો. તો અહીંયા કોની પ્રેરણાથી આવ્યા છો?
મારી મમ્મી અને મારી દાદી અઢાર વીસ વર્ષથી આમાં છે.
બ્રહ્માકુમારીમાં છે.
હા,
તો તમારે ક્યારે જવાનું થાય છે?
હું રોજ સવારે સ્કૂલ જતાં પહેલાં જાઉં છું સેન્ટરમાં.
અચ્છા, તો તમારા જીવનમાં તમે શું પરિવર્તન ઈચ્છો છો?
શાંતિ અહીંયા એ જ લાઈક બહુ જ પીસફુલ હોય બધું.
હમ તો એ ફાયદો થાય છે, મન શાંત રહે છે?
હા,
તો
બહુ જ ફાયદો થાય અહીંયા. આ બધું લાઈક દરેક જગ્યાએ ફેલાયેલું છે, બહુ બધું મસ્ત છે.
તો અહીંયા દીકરીઓ પણ આવી છે, નાની દીકરીઓ પણ આવી છે, તેમના માતા પિતા સાથે, તેમની દાદીઓ સાથે, તેમના મમ્મીઓ સાથે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું
હાથમાં રાખું. મારું નામ અમૃતભાઈ કે પ્રજાપતિ છે.
અને કયા વિસ્તારમાં રહો છો અને ક્યાંથી આવ્યા છો?
બાપુનગર India કોલોની જ્ઞાનમાન સરોવરમાંથી જ્ઞાન લીધેલું છે અને ત્યાંથી છેલ્લા પંદરેક વર્ષથી
હમ હમ
એમાં રેગ્યુલર
મુરલી સાંભળો છો?
મુરલી સાંભળું છું અને મેડિટેશન, યોગ, મુરલી અને નવા નવા જે પ્રોગ્રામ જે થાય છે, દિવસ કે આજે શિવાની બહેનનો જે પ્રોગ્રામ છે, એવા અનેક અનેક પ્રોગ્રામમાં થતા હોય છે આ સંસ્થા તરફથી.
યોગમાં જાઓ છો?
અને આજુબાજુના વિસ્તારને ખૂબ જ આનું આધ્યાત્મિક જ્ઞાન મળે છે, લાભ મળે છે, સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે.
તમે પંદર વર્ષથી બ્રહ્માકુમારીમાં જાઓ છો, તો ઓમ શાંતિનો તમારી દ્રષ્ટિએ શું મહત્વ છે?
હા, ઓમ શાંતિનું બેન જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. આજના સમયમાં તમે જુઓ તો
અહીંયા જુઓ,
ચારે બાજુ એક તો આનું જે મુખ્ય કાર્ય છે એ વિકારોને કંટ્રોલ, મતલબ જબરજસ્તી કંટ્રોલ કરવાનું નથી, પણ સમજદારીથી કંટ્રોલ કરવાનું છે. એટલે જીવનમાં મતલબ તમારામાં એવો પરિવર્તન આવે છે, જેથી કરીને માનસિક પરિવર્તન એવી આવે છે કે ઓટોમેટિક તમારામાં એક તો ખાનપાનમાં શુદ્ધિ આવે છે, તમારામાં વિચારોમાં શુદ્ધિ આવે છે.
સ્વજાગૃતતા આવે છે.
તો જાગૃત અને હંમેશા માણસ જો પોતે જાગૃત થાય તો જ વિશ્વમાં જાગૃતતા આવે, તો જ વિશ્વમાં શાંતિ આવે. બાકી દુનિયામાં ઘણા બધા સુખ શાંતિ વિશે પ્રોગ્રામો ચાલે છે આધ્યાત્મિક, પણ જ્યાં સુધી માણસ ના બદલાય ત્યાં સુધી બધા જ પ્રોગ્રામોનું કોઈ પરિણામ આવતું નથી. આપણે આપણે જોઈએ છીએ ઘણી બધી સંસ્થાઓ કરે છે, અહીંયા અહીંયા માણસને પરિવર્તન કરવામાં આવે છે બેન. એટલે કે હું માનવી માનવ થાવું તો ઘણું, માનવી તો બધા જ છીએ, પણ એને માણસ, હું માનવી માનવ થાવું તો ઘણું, એ માનવ બનાવવાનું એક જેને કહેવાય કે એક ફેક્ટરી, એક મશીન જે કે એ ફેક્ટરી જેને કહેવાય આપણી, એ અહીંયા આ બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયના સંસ્થા દ્વારા એ કરવામાં આવે છે.
તો દાદાનું પંદર વર્ષથી દાદા બ્રહ્માકુમારી સાથે જોડાઈ રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે અહીંયા તમારી સ્વજાગૃતતા સાથે તમારા જીવનને પરિવર્તિત કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ઓમ શાંતિનું મહત્વ એ છે કે તમારા જીવનમાં તમે શાંતિ રાખો, સ્વ સાથે જોડાઓ. Thank you so મચ દાદા.
અને હંમેશા વિશ્વમાં જો શાંતિ લાવવી હોય તો એનું ફાઉન્ડેશન છે પવિત્રતા. પવિત્ર પવિત્રતા વગર વિશ્વમાં ક્યારેય શાંતિ નહીં આવે.
તો અહીંયા ઘણા બધા વડીલો છે, યંગસ્ટર આવ્યા છે, કિશોરીઓ આવે છે, તેમની સાથે પણ મુલાકાત કરીએ.
ઓમ શાંતિ. મારું નામ છે મુકેશભાઈ પટેલ. હું છેલ્લા દસ વર્ષથી ઓમ શાંતિના જ્ઞાનમાં જોડાયો છું. બ્રહ્માકુમારી જ્ઞાનમાં આવ્યા પછી મારામાં એટલો બધો પરિવર્તન આવ્યો છે કે પહેલાં હું બહુ જ ગુસ્સાધારી હતો, અતિશય ગુસ્સો કરતો હતો, ક્રોધ કરતો હતો. એમાં આમાં આ સંસ્થામાં જોડાયા પછી ગુસ્સાનું નેવું ટકા કંટ્રોલ મેં એના ઉપર કરી દીધું છે. અત્યારે ભાગ્યે ભાગ્યે ગુસ્સો આવે છે અને ખૂબ જ શાંતિ સુખમય સંસાર જીવી રહ્યો છું. હું દરેક જનતાને એક નમ્ર વિનંતી છે કે ખરેખર તમે આ સંસ્થામાં એકવાર જોડાઓ એ વસ્તુ મહત્ત્વની નથી, પણ તમે આ સંસ્થામાં એકવાર તમે આવો તો તમને ખ્યાલ આવે આ સંસ્થા શું કાર્ય કરી રહી છે અને આપણે કઈ રીતે શાંતિ મળી રહી છે. અત્યારે આખી દુનિયાની જનતા શાંતિ માટે ખરેખર એક એવા અભિગમમાં જઈ રહી છે કે શાંતિ ક્યાં મળે, ક્યાં મળે ઢૂંઢવા માટે, શાંતિ ઢૂંઢવા માટે આખી દુનિયા ફરી રહી છે, કેટલા બી યાત્રાધામ કરી રહી છે, પણ શાંતિનું એક જ એવું માધ્યમ છે કે હોમ શાંતિમાં તમે જોડાઓ એટલે શાંતિ, શાંતિ અને શાંતિ. આમાં ભગવાનનું એક જ કાર્ય છે કે કોઈને કર્મ એવું કરો કે કોઈને દુઃખ ના થાય, સુખ મળે કે ન મળે પણ દુઃખ ના મળે, કોઈ આપણાથી કોઈને દુઃખ ના મળવું જોઈએ. એ માટે અમે આ સંસ્થામાં દીદીએ અને અમારા ભાનુબેને આ એક જબરજસ્ત શીખવાડ્યું છે કે સામેના વ્યક્તિને કોઈ પણ દિવસ દુઃખ ના થવું જોઈએ આપણા વ્યવહારથી. અને અમારા શિવાની દીદી એટલે કે ઇન્ટરનેશનલ ચાલીસ એક દેશોમાં આ દીદી પ્રવચન કરતા હોય, મોટિવેશનનો ક્લાસ આપતા હોય, ત્યારે ખરેખર આ પાવન ધરા, પૂર્વ વિસ્તારની આ પાવન ધરા એટલી સુખમય થઈ ગઈ આજે. ખરેખર અમારો પાવન અવસર આજે આવી રહ્યો છે કે શિવાની દીદી અમારા દ્વારે આવી રહ્યા છે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
હે બી કે હેમાબેન.
અને હેમાબેન, આજે બ્રહ્મકુમારીનો ખૂબ ઊંચો પ્રોગ્રામ છે, સારો પ્રોગ્રામ છે અને અનેક લોકો આજે જોડાયા છે, તો આજના પ્રોગ્રામની શું રૂપરેખા છે અને શું અહીંયાથી આ માધ્યમથી અનેક લોકો જ્ઞાન લઈને જશે?
આજ આપણી સમક્ષ ખૂબ જ આધ્યાત્મિક વ્યક્તિત્વ બ્રહ્માકુમારી શિવાનીબેન પધારી રહ્યા છે કે જે મોટિવેશનલ સ્પીકર છે. દેશ અને વિદેશના ઘણા બધા ભાઈ બહેનો એમના સ્પીચનો લાભ લઈ રહ્યા છે અને આજે ખૂબ જ સુંદર વિષયને ન્યાય આપવાના છે. જીવન વ્યવહાર અને સ્વસ્થ જીવન કઈ રીતે આપણું બની શકે એ પોતાના અનુભવયુક્ત પ્રવચન દ્વારા લાભાન્વિત કરવાના છે. તો આજે ખૂબ જ સુંદર પ્રસંગ છે આપણા આંગણે, બાપુનગરના આંગણે. તો સર્વ જે પણ જોડાશે અને જે પણ આજના વ્યક્તિત્વને સાંભળશે તો પોતાના જીવનમાં ખૂબ જ સુંદર પ્રેરણાઓને પ્રાપ્ત કરીને જશે. અને હું આશા રાખું છું કે એમના જીવનને પણ ખૂબ જ સુંદર પ્રેરણાઓ મળે અને એમના જીવનમાં પણ પરિવર્તન અવશ્ય આવે.
આજે અનેક લોકો જોડાયા છે, યુવા વર્ગ જોડાયું છે, તો જીવનમાં વર્તમાન સમયમાં તો પ્રશ્નો બહુ બધા છે, પણ આપણા જીવનને આપણે ઉન્નત કેવી રીતે બનાવી શકાય, પ્રભુ સાથે તાલમેલ કેવી રીતે બેસાડી શકાય, ઈશ્વર સાથે કેવી રીતે જોડાઈ શકાય?
વર્તમાન યુગમાં જ્યારે ડિપ્રેશન, ટેન્શન, નિરાશા, હતાશાયુક્ત જીવન છે, એવા સમયે આધ્યાત્મિકતા ખૂબ જ સુંદર પ્રેરણા છે કે જે આપણા જીવનને, આપણા આંતરિક સદગુણોને અને અંતર આત્માની શક્તિઓને વિકાસ કરે છે. જેમ જેમ આપણી આંતરિક આત્મિક શક્તિઓનો વિકાસ થતો જાય એ રીતે મૂલ્યનિષ્ઠ જીવન આપણું બનતું જાય અને એ જીવન આપણા તણાવને, ચિંતાઓને, ડિપ્રેશનને દૂર કરી શકે છે. તો આધ્યાત્મિક જ્ઞાન અને રાજયોગનો અભ્યાસ એ ખૂબ જ જરૂરી છે વર્તમાન સમયમાં, અને એટલા માટે જ યુનોએ પણ એકવીસ ડિસેમ્બરને વર્લ્ડ મેડિટેશન ડે તરીકે ડિક્લેર કર્યું છે, જેના સ્વરૂપે બ્રહ્માકુમારીઝની Gujarat ની બ્રાન્ચ જીએમડીસી ગ્રાઉન્ડમાં એકવીસ ડિસેમ્બરે સાંજે ચારથી આઠ ખૂબ જ સુંદર હીરક જયંતિ મહોત્સવ સેલિબ્રેટ કરી રહી છે, કે જેમાં લગભગ પચાસ હજારથી વધારે સમગ્ર Gujarat માંથી ભાઈ બહેનો આવવાના છે અને આ ખૂબ જ સુંદર વર્લ્ડ મેડિટેશન ડેને સેલિબ્રેટ પણ કરવાના છે.
ઓમ શાંતિ.
ओम शांति।
क्या नाम है आपका?
पलक खटनानी।
और पलक जी, आप आए हो आज दीदी को सुनने के लिए, तो आप क्या सोच कर आए थे?
हाँ,
क्या जीवन में परिवर्तन आपको करना है जो आप सोच कर आए हो?
दीदी के सुविचार सुन के हम अपने जीवन में मैं बदलाव लाऊंगी उस और मैं अपने बच्चे को भी वैसे ही सिखाऊंगी।
कहाँ कहाँ पे? अच्छा, तो यहाँ पे किसके साथ आए हो आप?
मेरे ससुर हैं, मेरे हस्बैंड हैं और मेरा बेटा।
अच्छा, आप फैमिली के साथ आए हो।
हाँ,
तो जीवन में आप क्या क्या परिवर्तन अपने जीवन में करना चाहती हो? क्या आपको ऐसा लगता है कि मुझे यहाँ पे बदल देना चाहिए अपने आप को?
लाइफ में कभी भी मुश्किल आए तो उसमें मैं दीदी का जो भी है सुविचार वो सब अपनाना चाहूँगी। उससे मैं ये प्रेरणा लेना चाहती हूँ दीदी।
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું નામ છે આપનું?
રાજુભાઈ.
અને રાજુભાઈ, બ્રહ્માકુમારીમાં કેટલા સમયથી જોડાયા છો આપ?
મારે લગભગ પાંચેક વર્ષ જેવું હોય છે.
પાંચ વર્ષથી તમે જોડાયા છો. તો તમારા જીવનમાં તમે ક્યાં ક્યાં પરિવર્તન જોઈ રહ્યા છો કે પહેલાં તમે રાજુભાઈ અલગ હતા અને અત્યારના રાજુભાઈ અલગ છે?
<clears throat> એમાં પહેલાં થોડુંક આમ અશાંતિ જેવું હતું અને ડિપ્રેશન ને એટલે એ બધું, અને આમાં જે શિવાની દીદીનો ક્લાસ સાંભળીએ છીએ તો ઘણું બધું પરિવર્તન આવ્યું છે એમ કે ઘણું બધું છે આમ.
અહીંયા સેવા પણ આપી રહ્યા છો તમે, તો અહીંયા કયા પ્રકારની સેવા આપી રહ્યા છો બધા સાથે મળીને?
હા હા, અહીંતર અત્યારે અમારે ટોલી વિભાગનું છે.
હા, એમાં શું મેનેજમેન્ટ છે?
ટોલી એટલે એ પ્રસાદી છે એક, અને બાબા સોગાત કહેવાય છે, એટલે ગિફ્ટ, એટલે એનું વિતરણ છે.
હમ અચ્છા, ખૂબ સરસ. તો રાજુભાઈના જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું. શું નામ છે આપનું? ઓમ શાંતિ.
ઓમ શાંતિ. શુભમ પટેલ.
તો શુભમ, તમે કેટલા વર્ષોથી જોડાયા?
અરાઉન્ડ સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષ. તો શુભમ, તમે તમારા જીવનમાં ક્યાં ક્યાં પરિવર્તન ઈચ્છતા હતા અને અત્યારે આવી ગયું છે?
ગુસ્સો કંટ્રોલ કરવા માટે તો જે ગુસ્સો ધીમે ધીમે કંટ્રોલ થઈ ગયું. કોઈ બુરી હવે હેબિટ નથી મારા અત્યારે, કોઈ જ નહીં, કોઈ જ નહીં,
અચ્છા, કોઈ હવે વ્યસન કે એવું કશું છે નહીં? હમ એવા મિત્રો પણ નથી?
કોઈ જ મિત્ર પણ નહીં, કોઈ વ્યસન પણ નહીં.
અચ્છા,
અહીંયા આવ્યા પછી અમારે બહુ જ ઘરમાં શાંતિ, બધી રીતે ફીલ ગુડ એન્ડ એક્સેટ્રા.
તો તમારા જેવા યંગસ્ટરને શું કહેવા માંગશો?
બ્રહ્માકુમારીમાં જોડાવવું જોઈએ શાંતિ માટે બધી રીતે. ઇનફેક્ટ મારી સિસ્ટર તો અહીંયા સમર્પિત પણ છે.
અચ્છા,
હા, અરાઉન્ડ એટીન યર્સથી.
ઓકે. તો અહીંયા સમર્પિત પણ છે, તેમના સિસ્ટરને તેમના જીવનમાં ઘણું બધું પરિવર્તન પણ આવ્યું છે. બીજા પણ ભાઈ જોડાયા છે. શું નામ છે આપનું?
ધર્મેન્દ્રભાઈ.
અને ધર્મેન્દ્રભાઈ, અહીંયા આજની જે છે શિવાની દીદી આવવાના છે, આજનો જે પ્રોગ્રામ છે, તો તેમાં તમે શું વિચારીને આવ્યા હતા અને શું લઈ જવાનું છે અહીંયાથી વિચારો થકી?
આ ખાસ તો લોકોને માનસિક અત્યારે બહુ તકલીફવાળું હોય છે, અને બીજું કે અત્યારે મેઇન પાવર હોય ને, તમે એની ફિલ્ડ ગમે તે જગ્યાએ તમે એમાં સફળતા માટે ખૂબ જ આ પ્રવચનની દરેક વ્યક્તિને જરૂર છે, ખાસ કરીને યંગ બ્લડ, જે લોકો જે માનસિક રીતે ભલે આમ ભણતા હોય બરાબર, પણ માનસિક જે મનોબળ મજબૂત હોવું જોઈએ એના માટે આ પ્રવચન ખૂબ જ અગત્યનું થઈ પડે એમ છે મારે મતે.
હમ
અને મારે બી એમ જ હતું, મારે છોકરાને, હું તો સ્ટ્રગલ લાઈફમાં જ આવ્યો જસ્ટ, હું તો હું આણંદ જિલ્લાનો છું, મૂળ તો ખંભાતનો છું, એટલે હું તો છેલ્લા લગભગ સત્યાવીસ વર્ષથી અમદાવાદમાં અને અગિયાર વર્ષથી બ્રહ્માકુમારી જોડાયો છું.
અચ્છા
એટલે મારા જીવનમાં શું, મારે તો ફક્ત એ હતું, હું બીકોમ ફેલ થયો એટલે મને એમ હતું કે મારા પ્રોજેક્ટથી હું તો ખાસ રોજગારી માટે જ આવેલો. રોજગારી નવી ઊભી કરવાની પાંચેક પ્રોજેક્ટ છે, લગભગ હજુ લગભગ છ બાર મહિનામાં શોર્ટ ટાઈમમાં જ કોઈક વ્યવસ્થિત કોલેજ સાથે કન્ફર્મ કરીને એમાં આગળ વધવા માગું છું. એમાં જે મેઇન પાવરનો જે બ્રહ્માકુમારીનો જે મેઇન એમ હોય છે ધ્યેય, એ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે અત્યારે.
અચ્છા
અને એ ટૂંક સમયમાં લગભગ મારો અંદાજ છે સવાથી દોઢ લાખની નવી જે રોજગારી ઊભી થવાની છે, એ હજુ બહુ બહાર નથી મેં પાડ્યું, જસ્ટ ફર્સ્ટ ટાઈમ હું આ બહાર પાડી રહ્યો છું, એટલે એનું મારું કામ ચાલુ છે.
અચ્છા, એમાં
જસ્ટ નિયર ચાર કે છ મહિનામાં જ બધું બહાર પડે એમ છે, એમાં ફૂલ સપોર્ટ.
તમે શું કહેવા માંગો?
એટલે ટૂંકમાં એમ કહેવા માગું છું કે આમાં દરેકને જોડાવવું જોઈએ, કેમ કે એક જીવન જીવવાની જે કલા છે એ અહીંયા શીખવાડવામાં આવે છે, જે આપણે ભૂલી ગયા છે.
હમ
જે પરમાત્માના માધ્યમથી આપણને આ જીવન જીવવાની એક કલા, શ્રેષ્ઠ કલા એ શીખવાડે છે.
એટલે પાંચ વિકારોથી ને મુક્ત.
પરિવર્તન લાવી
હા હા હા.
फ्लॉलेस डायमंड, जिसमें एक भी एक भी कोई चीज़ की कमी ना हो, ऐसा परफेक्ट डायमंड बनाने स्वयं भगवान इस सृष्टि पर अवतरित होते हैं। क्योंकि इस समय जो युग चल रहा है, आज आप सबने अनुभव किया, एक मैसेज, एक ईमेल, एक फोन, पूरे शहर में डर, चिंता, भय, अनिश्चितता इतनी जल्दी फैल जाती है पूरे शहर के अंदर। परमात्मा का शुक्रिया कि सब सुरक्षित हैं, लेकिन उन कुछ क्षणों के अंदर ही पूरे शहर की हवा बदल जाती है। क्योंकि जब लाखों करोड़ों मन एक ही समय पर चिंता, डर, दुख ये क्रिएट करते हैं, तो वो शहर की, देश की, सृष्टि की हवा में फैल जाता है। कभी कभी हो तो सहन किया जा सकता है, लेकिन हर रोज हम किसी न किसी बात पर डर, चिंता, दुख, एक किसी न किसी बात पर हम क्रिएट करते रहते हैं। और कुछ कुछ लोग करें तो भी चल सकता है, लेकिन जब सब करने लगते हैं तो वो एक वायुमंडल बन जाता है। और ऐसे वायुमंडल को फिर हम कैसा संसार कहेंगे? जब हमने कहा कि हमें एक सुखमय संसार बनाना है, तो इसका मतलब अभी का संसार कैसा है फिर? अगर सुखमय संसार बनाना है, किस किस को सुखमय संसार बनाना है? सबको बनाना है। तो अगर बनाना है, इसका मतलब अभी का संसार कैसे है फिर? सुखमय बनाना है तो इसका मतलब दुख और चिंता का संसार अभी हमने बनाया है। ये जो दुखमय संसार है, ये किसने बनाया था? वो हाथ उठाओ, किस किसने दुखमय संसार बनाने में अपना योगदान दिया था? उठा दो, उठा दो, ऐसे तो अच्छे से उठाओ, अच्छे से उठाओ। जिम्मेवारी लेंगे तो परिवर्तन करना बहुत आसान होता है। संसार एक होता है संसार, पूरी सृष्टि। अब हमें लगेगा हम पूरी सृष्टि को कैसे बदल सकते हैं, तो हम अपने संसार को थोड़ा सा छोटा करते हैं और अपने घर को ले लेते हैं। पाँच सेकंड के लिए आंख बंद करें और अपने घर पहुंच जाएं।
मन बुद्धि से एक सेकंड में हम अपने घर पहुंच सकते हैं। अपने घर को अच्छे से देख लीजिए, सुंदर है, सब साधन है, आराम की जीवन है, वो सब तो दिखाई देता है। अब अपने कमरे में जो आपकी सबसे प्यारी कुर्सी है या जगह है उस पर जाकर बैठिए और अपने पूरे घर को देखते हुए कि सब कुछ है मेरे घर में जो मैंने चाहा था कि मुझे पाना है, खरीदना है। अब सिर्फ एक चीज़ और देखनी है उस घर में, उस घर की वाइब्रेशन को, उस घर की ऊर्जा को महसूस कीजिए। घर एक जैसे हो सकते हैं, लेकिन हर एक घर की ऊर्जा अलग होती है, हर एक घर का वायुमंडल अलग होता है, हर एक घर की वाइब्रेशन अलग होती है। तो बहुत साक्षी होकर, किसी पर इल्ज़ाम नहीं लगाते हुए, किसी को दोष न देते हुए, बहुत साक्षी होकर अपने घर के वायुमंडल को महसूस कीजिए कि मेरे घर की एनर्जी कैसी है। सारा दिन इस घर में बातें कैसी चलती हैं, सबका बात करने का तरीका एक दूसरे के साथ कैसा है, कोई अगर परिस्थिति आ जाती है तो इस घर की हवा कैसी हो जाती है, कोई बात जो सोची नहीं थी अचानक हो जाती है तो घर की वायुमंडल कैसे बदल जाता है। और घर में जो जो परिवार के सदस्य हैं उनको देखिए, उनके संस्कारों को बहुत साक्षी होकर देखिए कि कौन-कौन से उनके संस्कार हैं। और अब अपनी उस कुर्सी पर बैठकर आज एक प्रतिज्ञा करते हैं कि मैं आत्मा अपने घर को स्वर्ग बनाऊंगी। बैठे उस कुर्सी पर, घर को देखें, वायुमंडल को देखें, परिवार को देखें, परिवार के संस्कारों को देखें और सब कुछ जानने के बाद फिर आज एक प्रतिज्ञा करते हैं, मैं अपने घर को स्वर्ग बनाऊंगी। अब जिस जिसको लगता है कि मैं आत्मा अपने घर को स्वर्ग बनाऊंगी, वो हाथ उठाओ एक बार।
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે આવ્યા હતા બ્રહ્માકુમારીના પ્રોગ્રામની અંદર. અહીંયા અનેક લોકો આવ્યા છે, તેઓ પોતાના જીવનમાં પરિવર્તન કરવા માગે છે. વર્તમાન સમયમાં આપણે જે પણ જીવન જીવી રહ્યા છે તે જીવન આપણને કેટલું સંતોષકારક છે, આપણા જીવનમાં આપણે ક્યાં ક્યાં પરિવર્તન કરી શકીએ છીએ, પરિવર્તન કરવા માટેના ઉપાયો શું છે, રસ્તા શું છે, એ અહીંયાથી લઈને જવાના છે. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને અલગ અલગ કાર્યક્રમમાં લઈ જશે અને તમને માહિતગાર પણ કરશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. ઓમ શાંતિ.